jay mataji, જય દ્વારકાધીશ.
જો કે તમે તો મજામાં જ હશો ને તોય મજામાં જ છો.
હા, તો જ અહીં બેઠા હોય ને.
હમ અત્યારે આજ તો થોડોક વ્લોગ મોડો સ્ટાર્ટિંગ કર્યો છે કા?
તમે હુતા થા.
હું હું તો તો આપણી તબિયત હમણાં નાજુક છે એટલા માટે આપણે આરામ ઉપર છે, એટલા માટે જ અત્યારે સાડા દસ જેવું થયું છે ને એ બેઠી બેઠી કપડાં ધોવે છે કા?
હમ. હા,
ટાઢું પાણી નથી લાગતું?
કોને કેવું?
ગરમ કરી નાખે ને પણ.
તે કપડા ધોવાનું બંધ કરવાનું.
હમ એ તો કપડાં ને એવું બધું ધોવે છે અને આપણે તે અત્યારે તો મસ્ત જાગી ગયા હતા અને કાનાની મસ્ત સેવા પૂજા પણ કરી વાળી હતી અને હાવ ફ્રી થઈ ગયા હતા. પછી મેં કીધું હવે દુકાન બાજુ આટો મારવા જઈશું, તો અત્યારે ઘડીક દુકાન આટો મારવા જવી છે, તો ફરીથી પાછા મેળા આવે તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લે લે બા તો પણ બહુ પપૈયા ભાવે તમને. પપૈયું ખાસ બા?
હા, હાલો પપૈયા ખાવા.
હે
જય દ્વારકાધીશ. એમ
હા, આવડી ગયો બા તમને પણ એકવાર વ્લોગ બનાવ્યા કા.
બહુ મીઠા છે.
બહુ મીઠા છે અને આજે ધાણા ખાય છે. એ ઢીંગલિયું મેથી વતન ખાય છે ને બા?
મેથી દાંડલા શું હે, પાંદડા નથી ખાઈ
છે. હમ
તું દેખાય તો
તુર દેખાડું બધાને. હા, આજે વાડીએથી તુર લાવ્યા આજ, તે હુકવા નાખી દીધી. તો અડધી બા લીલી છે આમાં
ખાઈ જાય રોદડા,
થાય એવું. પછી અહીંયા પણ હુકાઈ જાય ને ઘરે.
પાકી જાય.
ઠેક. બા શું કરો છો
ધાન ધાન કરવું છે.
કા અચાનક?
ધાન પેલા જમાનામાં ધાન બહુ ખાતા હતા.
ઠીક, તા તમને ખાવાનું મન થઈ ગયું છે?
હા, માણા ગોળની કઢી કરે, ધાન કરતા,
છે
ગળું ધાન કરે, તીખું.
તો તો આજ આખું ધાન તમે બનાવવાના હશો ને? કેમ બનાવે એ
હા, બનાવવાનું છે. તીખું બનાવવું છે આપણે, તીખું.
તીખું કરવું છે?
હા
કાલ ઓલી ફ્રૂટ સલાડ બનાવ્યો તો આજ તમે ધાન કરો.
હા,
હા હો બે ભેગા થઈને કાંક ને કાંક રોજ રોજ બનાવવા જ કરે. પણ
તો પેલા શરદી થઈ જાય ને તે ગોળની કઢી કરતા.
ગોળની કઢી છે, શરદી થઈ જાય ગોળની કઢી કરતા
હા, ગોળની કઢી કરે, બાજરાના લોટનો શેરો કરે.
છે.
થઈ ગયું?
હમ
હમ ઘડીકમાં થઈ ગયું. ઠીક, એટલું જ કરવું છે.
તો એટલું જ હોય ને, પછી ભાવે તો થાય ને તમને. ભાવશે?
કોઈ દી ખાધો જ નથી, સાક્ષી અમે કેવું બને છે એમ. ગેસ ઉપર કરવાના કે ચૂલા માથે?
સુલે
છે ગેસે ન ફાવે તમને બહુ?
નહીં, ગેસનું મીઠું ન થાય,
છે
સુલે મીઠું થાય.
તે આટલું કોને થાહે?
આટલું જ ને, આપણે બે મા દીકરો થઈ, તાર પપ્પા જમવા ગયા છે.
છે
સેવ ટમેટાનું શાક ને રોટલી છે ને.
છે તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજ ધાન કેમ બનાવવાના છે, તીખું ધાન, એમાં મમ્મી તમને બતાવશે કાબા.
હા
એટલે વિડીયો પૂરો જોજો અને બહુ જો ધાન જોવાની તમને મજા આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો કાબા.
હા,
બોલો તો સબસ્ક્રાઈબ કરજો,
એવું પણ રહેવા દે હવે.
લાઈક કરો, શેર કરો, એટલું કયો ખાલી.
લાઈક કરો, શેર કરો, લાઈક
લાઈટ નહીં, લાઈક, લાઈક,
લાયક
હા લાયક, લાયક નહીં ખલનાયક હે હમ, ઈ નહીં.
એવું પછી મને ન આવડે એવું ન શીખવાડાય.
ઠીક, કાંઈ વાંધો નહીં, ધાન તો આવડે છે ને?
હા, એવું પણ દેશી ભાષા મને આવડે.
અચ્છા, તો બધાને jay mataji એવું તો આવડે ને?
jay mataji એમ તું દે કે એટલી વાર આવડે.
ઠીક, એવું છે.
હમ
ઠીક, હાલો હાલો ચૂલો પ્રગટાવો. ધાન વઘારવાની શરૂઆત કરી દીધી છે કા મમ્મી?
હા,
પેલા વઘારવાનું હોય કે બાફવાનું?
વઘારવાનું.
પેલા વઘારવાનું હોય, બાફવાનું ન હોય, અંદર સડી જાય.
હા,
ઠીક, તો વઘારવા માટે કઈ કઈ સામગ્રી લીધી છે?
મરચા,
ઠીક, મરચાં ને
ટમેટા, ડુંગળી જે નાખવું હોય નખાય.
ઠીક, આપણે આટલું નાખ્યું છે, મરચાં, ડુંગળી ને ટમેટા.
હા, એમ નહીં.
ઠીક, અને બધા મસાલા લઈ લીધા છે કા મમ્મી?
હા
પેલા રાઈ નાખવાની,
હા,
પછી
પછી આ મસાલો નાખી દેવાનો.
ઠીક આ કટિંગ કરી ડુંગળી, ટમેટા ને મરચા.
ધાન વઘારેલું મેં પેલા એના ભાઈ નવીન, અને આ એને સ્વાદ વાળું ધાન બનાવ્યું છે, નવીન
નવીન ધાન બનાવે છે ને મારી મમ્મી?
નવીન બનાવ્યું.
નકર પેલા કઈ રીતે બનાવતા મમ્મી?
પેલા તો આપણે ખીચડી બનાવે એમ જ બનાવતા
ઠીક, અત્યારે બધો સ્વાદ લઈને, પણ ઈ ભાવે નહીં, પેલા ગઢિયાને ભાવતું એવું
સ્વાદ. હા, અને હવે ને આ ટેસ્ટી બનાવે બધું.
ટેસ્ટી. હા, જે બધું એડ કરે છે. મીઠું નાખ્યું ને મમ્મી?
મીઠું, હળદર, હાય.
છે. અત્યારની જનરેશન, અત્યારના જુવાનિયા અને જુવાની છોકરીઓને બધાને ભાવે એવું બનાવો છો ને? છે. બધું સડી ગયું પછી પાણી એડ કરવાનું મમ્મી.
હા,
છે. બધાને કહેતા જાઓ, હું મને તમે ખબર નહીં, અડધું ઊંધું બોલી જશે હું.
આ નાખવાનું ભડકું.
ઠેક, આપણે જે ઘંટલે ભવડ્યું એ.
હા,
ઠેક, કેટલી ઘણી રાખવાનું? સડી જાય કાં સુધી?
આ સડી જાય કા સુધી.
ઠેક, સડી ગયું બા?
હા,
હા, મસ્તીનું દેખાય છે.
હજી નહીં સડ્યું હોય.
લાય આ કોથમરી લઈને આવી. હાલ્યો,
હવ ઘઉં સડી ગયા ઘડીકમાં.
મસ્ત જો કોથમરી નાખીને સર્વ કરી વાળ્યું કા મમ્મી?
હમ
અને મામા એ બેઠા જ છે, પેલા મામાને ટેસ્ટ કરાવો કેવું બન્યું એમ.
લાડવા ખાઈને આવ્યા છે.
કંદરભાઈ વાંદરે
ભલે ને પણ થોડુંક ટેસ્ટ તો કરાવો.
મારે ને હું લગભગ બોલણ અહીંયા તારી મામીને પેલા એ ખાય ને ક્યાં લગન મારો જીવ ન હાલે.
હાલ્યો મામા, ટેસ્ટ કરો. એને જ દઈશ, પેલા તમે ટેસ્ટ. એટલે હાલ એવું છે. હાલ્યો મામી, ટેસ્ટ કરો.
કોકને એમ થાય કે કેટલું રાખતા હશે આનું તો.
અને બીજો વાટકો છે. હાલ્યો મામા,
એના આમાં
કેવું લાગ્યું મામા?
મસ્તનું.
હે મામી, તમને કેવું લાગ્યું?
મીઠાશ વાળું છું.
હે ને, વઘારીને ટમેટા ને મરચાં ને ડુંગળી નાખે તો સારું લાગે ને?
હા, મીઠાશ વાળું છું.
છે. નવરા થઈ ગયા બા?
હા,
છે.
ધાન કેવું લાગ્યું બધાને લખીને મેકલજો.
ઠેક.
અને પેલા છે ને બનાવતા હતા ધાન કે પાણી આંધળ મેકી દે, પછી મીઠું નાખી દે, પછી બોરીને વેણે હલાવી નાખે, પછી સડવા દે, એ ધાન કેતા.
હા હા, ઠેક
અને હવે મસાલો નાખવાનો.
ઠેક, તો બધાને બહુ ભાવે પાછું.
હા, એ ભાવે બધાને.
છે. બરોબર. તાકડા મામા ને મામી બે આવ્યા એને સખાડ્યું કા?
હા, એની સાખ્યું કે મસ્તીનું છું.
તો બા આપણી યુટ્યુબ ફેમિલી એમ કહે કે ભાઈ અમારે ધાન ખાવું છે, તો અમે તમારા ઘરે આવી ત્યારે બનાવશો?
હા, આવજો કે બધા ખાવા.
છે. હે ને?
હમ બનાવશું
પછી તમે વાડીએ વહી જાઓ તો કોક આવે.
તો ઘરે રહેશું, ધાન ખાવા આવે તો.
ઠીક, એવું છે. પણ આપણી વાડી ક્યાં આગી છે? નજીક જ નથી હાવ.
હા
તો પછી તો મારા મમ્મીએ તો મસ્ત રીતે ધાન બનાવ્યું હતું, કાંઈક અલગ રીતે બનાવ્યું હતું. પહેલાં કઈ રીતે બનાવતા હતા, પહેલાં જે આપણા વડીલો હતા એ રીતે કઈ રીતે બનાવતા હતા ઘઉંનું ધાન. જો કે બધા અલગ અલગ રીતે બનાવતા હોય, આપણને કાંઈ ખબર હતી નહીં. ને મારા મમ્મીએ આજે અલગ સ્ટ્રીકમાં બધું બનાવ્યું, મસાલા બસાલા બધું એડ કરીને. તો તમને એમ થાય કે અમારે બનાવવું છે, અનુકૂળ આવે તો તમે પણ બનાવીને ટેસ્ટ કરજો, બહુ મજા આવે કા મમ્મી?
હા, બહુ મજા આવે.
અને નાના છોકરાઓને નાસ્તામાં પણ બહુ મજા આવે, કારણ કે અત્યારે કુરકુરિયા ને પપ્પુજી ને એવું બધું ખાતા હોય બધાય કા એની કર.
ઈ કરતા ધાન સારું.
હા, અને પૌષ્ટિક આહાર આપણો કહેવાય. અને દેશી કાઠિયાવાડી ડીશ આપણે આ રીતે મસ્ત તૈયાર કરી હતી કા મમ્મી?
હા,
તો આ આપણે આ સાથે આજનો વ્લોગ અહીં પૂરો કરી દેવો છે.
પૂરો. જય માતા.
કાલે ફર ઊભા જ રહ્યો એટલે બહુ ઉતાવળ.
કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
તો bye bye.
Bye bye.